નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
વડોદરાથી સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે પ્રતિવર્ષ આવતી ધર્મધજા પદયાત્રા સંઘ આવી પહોંચ્યો. વડોદરાથી ભાવિક ભક્તો સાથેનો છેલ્લા 21 વર્ષથી સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે પરંપરાગત આવતો ધર્મધજા પગપાળા સંઘ ઓમ નમઃ શિવાયની ધૂન સાથે આવી પહોંચ્યો. પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી સાવલીવાળા સ્વામીજીના ગુરુમિત્ર મહંત શ્રી 1008 જગદીશગીરી મહારાજે 21 વર્ષ પૂર્વે પોતાની હયાતીમાં ધર્મધજા પગપાળા સંઘની શરૂઆત કરી હતી. વડોદરાથી ભાવિક ભક્તો સાથે તેઓના સાનિધ્યમાં ધર્મધજા સાથેનો પગપાળા સંઘ સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે સ્થિત સમાધિ મંદિરે પૂજા અર્ચના કરી પૂર્ણાહુતિ કરાતી હતી. તે પરંપરાગત રીતે આજે ગોરૈયાના ગાદીપતિ મહંત શ્રી નીલકંઠગીરી મહારાજના સાનિધ્યમાં ઓમ નમઃ શિવાયની ધૂન સાથે ભાવિક ભક્તો સાથે સાવલી ભીમનાથ મહાદેવ મંદિરે બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજી અને ગેબીનાથ દાદાના સમાધિ મંદિર આવી પહોંચ્યા હતા અને ભીમનાથ મહાદેવની પૂજા અર્ચના કરી વડોદરાથી શરૂ કરાયેલી ધર્મધજા યાત્રાની સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે પૂર્ણાહુતિ કરાઈ હતી અને નીલકંઠગીરી મહારાજે પ્રતિવર્ષ આ ધર્મધજા પગપાળા સંઘની યાત્રા અવિરતપણે ચાલુ જ રહેશેનું જણાવ્યું હતું.
ઓમ નમઃ શિવાય. છેલ્લા 21 વર્ષથી વડોદરાથી ભીમનાથ મહાદેવ સાવલી પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ પદયાત્રાની શરૂઆત પરમ પૂજ્ય 1008 મહંત શ્રી જગદીશગીરી દાદાએ કરી હતી અને એમને જ્યારે પ્રથમ વખત આ યાત્રાનું આયોજન કર્યું ત્યારે એમને ધજા આપતી વખતે એ કીધું હતું કે આ ધર્મ ધજાની યાત્રા કોઈ દિવસ અટકે નહીં. એમના એ જ વચનોને ધ્યાનમાં રાખીને આજે પણ દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક શનિવારે સાવલી ભીમનાથ મહાદેવ સુધી વડોદરાથી લગભગ 100થી 150 ભાવિક ભક્તો ભેગા મળી અને સવારે 5 વાગ્યાથી ચાલવાનું શરૂ કરે છે અને બપોરે 2-2:30 વાગ્યા સુધી ભીમનાથ મહાદેવ પહોંચે છે. બધાના મનમાં બાપજી પ્રત્યેની લાગણી, શ્રદ્ધા અપરંપાર હોવાથી કોઈને થાક લાગતો નથી, કોઈ એવો થાક અનુભવતા નથી અને બાપજીની દયાથી છેલ્લા 21 વર્ષથી આ યાત્રા નિર્વિઘ્ને સંપૂર્ણ થઈ રહી છે અને આવનારા હજારો વર્ષ સુધી આ યાત્રા આ રીતે જ ચાલ્યા કરશે. સ્વામીજી જગદીશગીરી બાપજી અને હાલમાં અત્યારે નીલકંઠગીરી બાપજીના આશીર્વાદથી આ યાત્રા દર વર્ષે આ રીતે યોજાતી રહેશે અને આ રીતે જ બધા બાપજીના ભક્તો સાવલી પદયાત્રામાં જોડાતા, વધુના વધુ સંખ્યામાં જોડાતા રહેશે.
दोस्त मित्र महन 1008 महंत जगदीश गिरी जी महाराज ने ये कितना 21वां पद यात्रा, 21वां पद यात्रा और भक्त मंडल का अच्छा उत्साह, उमंग और गर्म जोशी से बहुत अच्छा पद यात्रा चले आ रहे हैं।
21.
आगे के लिए भी चलते रहे। उनके आशीर्वाद थे, ये पद यात्रा रुकना नहीं चाहिए, हमेशा चलते रहे पद यात्रा।